ગુજરાત સરકાર પ્રવેશોત્સવ કરાવી રહી છે પરંતુ ગુજરાતની હજારો શાળાઓ એક શિક્ષકના આધારે ચાલે છે દડિયાપણાના ધારાસભ્યનો ભાજપ પર આક્ષેપ વિશ્વના શાસનવાદ આજે આપણે જો વિશ્વગુરુ બનવાની વાત કરતા હોય અને શિક્ષણ ક્ષેત્રે હરણભાઈ ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ દ્વારા આજથી ગુજરાતના સમગ્ર જિલ્લાઓમાં કેબિનેટ મંત્રી સાંસદો ધારાસભ્ય અને તમામ શાખાના અધિકારીઓની હાજરીમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશો ચાલુ થયો છે સરકારના આદેશ અનુસાર અમે પણ અમારા મત વિસ્તારમાં ત્રણ જેટલી શાળાઓમાં બાલવાટિકા અને આંગણવાડીના બાળકોને શાળા પ્રવેશો કરાવી આવ્યા છે અને પ્રોત્સાહન અમે પૂરું પાડ્યું છે સરકારના આ અભિગમને અમે આવકારીએ છીએ પરંતુ સવાલ એ થાય છે શું આવી રીતે ભણશે ગુજરાત કેમ કેમ કે આજે પણ મારા મત વિસ્તારની હું વાત કરું નર્મદા જિલ્લામાં સો જેટલી શાળાઓ એક શિક્ષકથી ચાલે છે સો જેટલી શાળાઓમાં વિદ્યાર્થીઓને બેસવા માટેના ક્લાસરૂમ નથી આજે ગુજરાતમાં સોળસો જેટલી શાળાઓ એક શિક્ષકથી ચાલે છે એક શિક્ષક તમામ વર્ગના બાળકોને ભણાવે છે સાથે સરકારી કામો પણ કરે છે ચૌદસો ને છપ્પન જેટલી શાળાઓમાં બાળકોને બેસવા માટેના ઓરડાઓ નથી ક્યાં કે ભાડાના મકાનમાં ભણે છે ઝાડ નીચે ભણે છે ઓટલા પર ભણે છે સરકારી આવાસમાં ભણે છે ગામ પંચાયતમાં ભણે છે આ વરવી વાસ્તવિકતાએ પણ ગુજરાત સરકારે સ્વીકારવી પડશે ત્રીસ વર્ષના શાસન દરમિયાન આપણે માત્ર વિશ્વગુરુની વાતો કરતા હોય શિક્ષણ ક્ષેત્રે ગુજરાતે હરણફાળ સિદ્ધિઓ મેળવવાની વાત કરતા હોય તો આ વરવી વાસ્તવિકતા પણ આપણે સ્વીકારવી પડશે સરકાર એક બાજુ એક બાજુ ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપી રહી છે અને સરકારી શાળાઓ બંધ કરી રહી છે છેલ્લા થોડા વર્ષની વાત કરીએ પાંચસોને પચીસ શાળાઓ સરકારે બંધ કરી દીધી અને હાલમાં પણ સરકાર એમણે આપેલા આંકડા મુજબ વિદ્યાર્થીઓની સંખ્યા નહીવત હોવાના કારણે પાંચ હજાર નવસો ને બાર શાળાઓ સરકાર બંધ કરવા તરફ જઈ રહી છે એક બાજુ ગૃહમાં એમણે આપેલા આંકડાની વાત કરીએ બે હજાર પંદરમાં એમના ગૃહમાં આપેલો આંકડો હતો કે ખાનગી શાળાઓ બાર હજાર પાંચસોને ખાનગી શાળાઓ બાર હજાર બે હતી જે વધીને બે હજાર ચોવીસ પચીસમાં તેર હજાર ને નેવું થઈ એની સામે સરકારી શાળાઓ પાંત્રીસ હજાર ને બાવીસ હતી જે ઘટીને ચોત્રીસ હજાર ચારસો ને સત્તાણું થઈ આ આંકડા દર્શાવે છે કે સરકાર કેટલા હદે ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપે છે પરંતુ જે ગ્રામ્ય વિસ્તારોમાં જે ગરીબ પછાત આદિવાસી વિસ્તારો જે સરહદી વિસ્તારો છે ત્યાંના વાલીઓ પોતાના બાળકને કોઈ સારી શાળામાં ફી ભરીને ભણાવી શકે એવી વ્યવસ્થા નથી શાળાઓમાં ભૌતિક સુવિધા અને શિક્ષણનું સ્તર નીચું હોવાના કારણે ભવિષ્ય ઘડનારા ભવિષ્યમાં દેશનું ઘડતર કરનારું ભવિષ્ય અંધાધૂન છે ત્યારે અમે સરકારને વિનંતી કરીએ છીએ એક બાજુ ટેટ ટાટ પાસ ઉમેદવારો કાયમી શિક્ષકોની ભરતી કરવાની માંગ કરી રહ્યા છે આટલું મોટું બજેટ હોવા છતાં સરકાર જાણે મન બનાવી ચૂક્યું હોય એમ નથી શિક્ષકોની ભરતી કરતા નથી જ્ઞાન સહાયકોની ભરતી થતી અને નથી શાળાઓના ઓરડા બનતા સરકાર તાકીદે આ કાર્યક્રમો તો થવાના છે થશે પણ તાકીદે જે પણ શિક્ષકોની ઘટ છે એ પૂરે ઓરડાઓની ઘટ છે એ પૂરે આંગણવાડીના મકાનો નથી એ મકાનો બનાવે એવી અમારી સરકારશ્રીમાં માંગણી છે